જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ જો કે અમરેલીથી જે માલાભાઈ બથવાર જોકે આપણો ઓડિયો સાંભળી અને આપણને ફોન કર્યો અને આપણે અંધશ્રદ્ધા વિશે વિડીયો મૂકેલા હોય હટાવવા માટે એટલે આપણને ફોન કર્યો એટલે અભિનંદન પાઠવ્યા અને જે માલાભાઈ બથવાર છે તે સામાજિક કાર્યકર અને પણ એ પણ અંધશ્રદ્ધા હટાવવાનું પણ કામકાજ કરતા હોય ભૂતકાળની અંદર અને અત્યારે પણ કામ કરતા હોય એટલે બધી વાતચીત કરી કે જે ભુવા ભરાડાઓ જે તાંત્રિકો હાવ ખોટા હોય છે કારણ કે એ માત્ર ને માત્ર પૈસા આટું થઈ અને બેન દીકરીને ફસાવવા અને પૈસા લેવા અને દોરા ધાગા ને એવું કરી અને ભોળી પ્રજાને ભળવતા હોય છે કારણ કે ખરેખર હાચા ભુવા ખોટ હાચા હોય તો આપણે સરહદ ઉપર જરૂર છે એટલે એવી રીતે બધી વાતચીત કરી અંધશ્રદ્ધા વિશે આખું આ રેકોર્ડિંગ તમે સાંભળો માલાભાઈ બથવાનું અને અમરેલીના છે અને પણ સામાજિક કાર્યકર અને જે અનશરધા પણ આટાવનો પણ કામ કરતા હોય છે તો આખું રેકોર્ડિંગ સાંભળો આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સ ની અંદર બધું જણાવજો અને બધામાં બધા શેર કરજો સાંભળો આ માલાભાઈ બથવાર અને સામાજિક કાર્યક્રમ અમરેલી છે તો સાંભળો હાલો જય ભીમ નમો બુધાય જય ભીમ નમો બુધાય માલાભાઈ બથવાર બોલું અમરેલી થી બોલો બોલો માલાભાઈ કેમ છો હાલો

સારું અંધશ્રદ્ધા માટે કામ કરી રહ્યા છો કારણ કે આમાં પાંચ જણા અભિનંદન દેવા માટે ફોન કરતા હોય બે કોડા હોય એ પાછા એમ કેતા હોય કે તમે અપમાન કરો છો આમાં કરવું હું હવે જાતિ વિશે શબ્દ બોલે

એ વખતે જે મૂળ નિવાસી જે સત્તા પર હતા અને સત્તા પર ડાયવર્ટ કરવા માટે થઈ પછી કોઈ હાથમાં હથિયાર સત્તા ન રહી પછી આપણને પછી નરક ની ખાણ માં નાખી દીધા નરક તો ગમે એવું હોય આપડે જોયું નથી બરાબર બરાબર પણ આપણને જે અક્ષર જ્ઞાન વિના નતો એટલે સમાજ પોતાનો જીવ બચાવવા માટે થઈ બરાબર થઈ ગઈ સમાજ આખી બરાબર જે કે ની વાત છે નો ઈતિહાસ લઈએ છીએ તો એની કહાની આપડે વાંચી છીએ આપણને અત્યારે વાંચવામાં જો રૂવાડા ઉભા થઈ જાતને થણાટી ઉપડતી હોય તો એ વખતે એ બેન દીકરીઓ નાના બાળકો ની ઉદેચા થઈ છે ના ના હાચી વાત છે બરોબર એટલે આપડે સમાજ આ રીતે વેર વિખેર અને એને જે સમજતો હતા એની અંદર થી આપણને કોઈ ને જે માણસ ને ગંદી ભાષા થી અને હા એ એની જાતિ નું નામ આપી દીધું બરોબર કે આમ ને નીચલી જાતિ ને આવું ને તેવું એટલે આવું આ બધાના કારણે છે અને આપડે સમાજ માં થોડું દુખ દુઃખ પેદા થયું દુષણ દુષણને દુઃખ દુષણ તો બીજા લોકો લોકોએ આપણે ભઈ નાખ્યું છે હા આજી આપડે પર દુષણ નાખ્યું છે પકડવા માટે થઈ એમ બરાબર બરાબર આવું છે હવે પછી આપડા લોકો બસવા માટે થઈને મારું માનવું એવું છે અંદર ધરાઈ ગયા પરબાર સીમમાં જંગલ માં રહી રહી પણ અટાણે શિક્ષણ આવ્યું તો હવે અંધશ્રદ્ધા મુકતા નથી હાચી વાત છે અને ઘરે ઘરે ભૂવા હાચી વાત છે ઘરે ઘરે ભૂવા હો મારી સાંભળ ની મારા અટાણે બાસઠ મુ વર્ષ ચાલે છે મેં જોયું છે એટલે એ કાઈ આપે નહી કાઈ દે નહી બેઠો એ બોલે નહી ઉભો નો કે આય તો આપડા ને આપડા

આવું તમે જો અને કેટલા મહાન પુરુષો આપણા થઈ ગયા છે એને કોઈ મંદિર નો બાંધ્યું પણ વાયર કમાવા માટે તને મંદિર બાંધ્યા સાચી વાત છે દુકાન ખોલી દુકાન આવું છે મારા વાલા હવે અમારે એવું છે આપણે અંદર સરસાની અંદર અટણ 1 મિનિટ પછી તમે વાત કરજો જે ભુવા લોકો છે એ લોકો ઓલા વાંદરાની જેમ નાશ કરતા હોય બરાબર નાશ કર્યા જ કરતા હોય ને તમે પૂછો કે આ માતાજી ક્યાંય નઈ કુળદેવી તો હવે કુળદેવી હોય તો એની માપનું એના નું નામ આવડવું જોઈએ કે નહી એની અટક ઈ કઈ ન આવડે અને હમથા હમથા મારે અને ભોળા માણસો ને શેતરે હું ઘણું લખું છું મારી રીતે લખું છું અંતરતા ઉપર બીજા નંબર માં હું પણ આયકણ અમરેલી માં પ્રમુખ છું અને સત્ય શોધક સભા નો ઓલ ગુજરાત નો સભ્ય છું એની અંદર અમે મધુભાઈ કાકડીયા જાદવ આ બધા બોલો તમે વાત કરો તમારી

ના ના સમાજમાં અને કુરિવાજો નું છે ને ઉજાગર કરવો ઈ કલમ નંબર બંધારણ ને એકાવન એસ મુજબ હર કોઈ નાગરિક ની ફરજ છે મારા વાલા એ કરી શકાય છે કોઈ વાંધો નથી

હા કરવા તમે તમારે આપડે ક્યાં છે ગઈ છે કપાઈ ગયો છે કપાઈ ગયો કપાઈ ગયો એટલે હું પણ સામાજિક કાર્ય કરતા છું અને અંધશ્રદ્ધા નિર્મૂળ માટે થઈને આપણે પણ કામ કરી રહ્યા છીએ મનસુખભાઈ રાઠોડ અમારા ભાણેજ થાય છે હું પણ હારે મળેલો છું ઘણી વખત હા એટલે આપડે જુનાગઢ કમલેશભાઈ જાદવ છે પછી સુરત મધુભાઈ કાકડિયા છે પછી અમદાવાદ પિયુષ જાદુગર

એક ઝીણો એવો છે ને દાણો નાખી ઉગાડી ને મોટું વટ વૃક્ષ કરી નાખે છે એમને કોને પૂજવાનું છે એ જાણવું જોઈએ પેલા હા બોલો

આ બોલો ઓલો આ વડોદરાુલ તૂટી જૂટી ગયો હવે પુલ ની અંદર એક આખી ગાડી જ બેન બસ્યા વાત કેટલા મરી ગયા અને બીજા નંબર માં અત્યારે સરકારે એવું સમજાય છે કે ઓલો ટ્રક કાઢવો છે એની અંદર કોઈ ને ગમ નથી પડતી અત્યારે કેમ ટ્રક કાઢવો એ બરાબર તો જરૂર છે આ દેશ માંથી બળાત્કાર કાઢવાની જરૂર છે આવાની ઉપર કામ કરો તમે ભુવા ભરાડા એની ઉપર કામ કરો રહેવો જોઈએ આ દેશ માં રોગ નો રહેવો જોઈએ કોરોના આવ્યો ત્યારે બધા તાળા લાગી ગયા કલમ લાગી તાળા લાગી ગયા એમ